અક્સા ચેરિટેબલ ટ્રસ્ટ Bhuj દ્વારા મુસ્લિમ સમાજના ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું બહુમાન કરાયું. અક્સા ચેરિટેબલ ટ્રસ્ટ Bhuj દ્વારા મુસ્લિમ સમાજના ધોરણ 10 અને 12ના ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન આપવા એક બહુમાન સમારંભ એકમ ભવન Bhuj મધ્યે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના મુખ્ય મહેમાન પદે તથા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, લંગાજૂથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હાજી મોહમ્મદ ગનીભાઈ દાફરાની, સુન્ની મુસ્લિમ હિતરક્ષક ઉપપ્રમુખ શ્રી હાજી ઇસ્માઇલ લાડકા, મુસ્લિમ હાઈસ્કૂલ ભુજના આચાર્ય શ્રી જુસબ ખાન ટાંક, માનવજ્યોતના પ્રબોધ મુનવર કુમારી જ્યોતિબેન ભટ્ટ, કચ્છ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા અધ્યક્ષ અહમદભાઈ જત, સામાજિક આગેવાન શ્રી અયુબભાઈ રાજા, મુસ્લિમ અગ્રણી હાજી અલી મહમદભાઈ હિંગોરજા, પૂર્વ નગરસેવક મુસ્તાક હિંગોરજા, નૂરમામદ સુરંગી, નૂરમામદ કુરેશી તથા ઇકબાલભાઈ ચાકીના અતિ વિશેષ પદે યોજાયો હતો. આ પ્રારંભે કુરાને શરીફની આવેત શ્રી અરીફભાઈ ખત્રીએ કરી હતી. અક્ષા ટ્રસ્ટના ઉપપ્રમુખ કુલસુમબેન સમાએ મહેમાનોને મીઠડો આવકાર આપ્યો હતો.